હાલ એક મહત્વપૂર્ણ સમાચાર પાટણથી મળી રહ્યા છે, જેમાં પાટણ એલસીબી પોલીસે કર્યો છે પશુની ચોરી કરતી ગેંગનો પર્દાફાશ. પાટણ એલસીબી પોલીસને પશુની તસ્કરી કરતી ટોળકી ઝડપવામાં મળી છે મોટી સફળતા. પોલીસે ગુજરાત સહિત રાજસ્થાનમાં પણ પશુની તસ્કરી કરતી ગેંગને ઝડપી લીધી છે. મોડાસાની ચાંદ ટેકરીની મુલતાની ગેંગના 10 આરોપીને ઝડપી લીધા છે અને કર્યો છે પશુ ચોરીનો પર્દાફાશ. હજુ પણ એક આરોપીને ઝડપવા પોલીસે કર્યા છે ચક્રગતિમાન. પોલીસે નવ ભેંસો કિંમત રૂપિયા 3,45,000ની પણ કબજે કરી હોવાનું જણાવ્યું છે. આરોપી દ્વારા અન્ય ઇસમોને પશુ ચોરી કરવા એક રાત્રિના 1500 રૂપિયા ચૂકવાતા હોવાનું સામે આવ્યું. ચોરી કરતી ગેંગની મોડસ ઓપરેન્ડી પણ સામે આવી છે, જેમાં ભેંસને પહેલા મોયડો બાંધી દેતા, જેથી કરી ભેંસ અવાજ અથવા બળ ન કરી શકે. તેમજ ચોરી કરતી વખતે કોઈ વ્યક્તિ તેમને અડચણરૂપ થાય તો તેનો સામનો કરવા માટે વાહનોમાં ધોકા, લોખંડની પાઇપ જેવા હથિયાર રાખી ભય ઊભો કરી પશુની તસ્કરી કરતા હોવાનું પોલીસે જણાવ્યું. કેટલીક ભેંસો કતલખાને આપી તો કેટલીક તબેલામાં રાખવા આપી હોવાનું પોલીસે જણાવ્યું. ટોળકીએ પાટણ, મહેસાણા, બનાસકાંઠા, અરવલ્લી, સાબરકાંઠા, ગાંધીનગર સહિત ડુંગરપુર, રાજસ્થાનમાં પણ પશુ ચોરીનો તરખાટ મચાવ્યો હોવાનું જાણવા મળ્યું છે. પાટણ એલસીબી પોલીસે હાલમાં 10ને ઝડપી લીધા છે. બાકીના એકને ઝડપી લેવા તજવીજ હાથ ધરી હોવાનું પોલીસે જણાવ્યું છે. પોલીસે નાની મોટી નવ ભેંસો, સાત નંગ, બે પિકઅપ ડાલા, ત્રણ રસ્સીના ગૂંચળા તથા હથિયાર, બે ધોકા અને બે પાઇપ મળી કુલ મુદ્દામાલ રૂપિયા 18,03,200 કબજે કરી વધુ તપાસ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે. રિપોર્ટર નિખિલ જોશી, પાટણ.
પાટણ જિલ્લાના પોલીસ સ્ટેશનો સિદ્ધપુર અને બાલીસણામાં પશુ ચોરીના ગુના દાખલ થયેલા અને આપણે જાણીએ છીએ તેમ પશુપાલકો માટે પશુ એમનું આર્થિક ઉપાર્જનનું મોટું સાધન છે. એટલે આ પશુ ચોરી શોધી કાઢવા માટે એલસીબીને ખાસ ટાસ્ક આપવામાં આવેલું અને એલસીબીના પીઆઈ શ્રી ઉનાગરે અલગ અલગ ટીમો બનાવી અને એમાં હ્યુમન સોર્સ અને ટેકનિકલ એનાલિસિસથી તપાસ કરતા એમાં એક આખી ગેંગ સક્રિય હોવાનું જણાઈ આવેલું અને પછી એમણે પોતાની અલગ અલગ ટીમોને અલગ અલગ જગ્યાએ ડિપ્લોય કરેલી કે જે પ્રમાણે ટેકનિકલ એનાલિસિસમાં એમો જણાઈ આવેલી. એ પ્રમાણે ટીમો જ્યારે પોઝિશનમાં હતી ત્યારે આ ગેંગ એક્ટિવ થતાં અલગ અલગ વિસ્તારમાંથી આશરે દસેક લોકોને પોલીસે રાઉન્ડ અપ કરેલા અને એમને પૂછપરછ કરતા આ ગુનો આખો ડિટેક્ટ થયો છે. એમાં આખી એક સક્રિય ગેંગ મળી આવેલી છે અને એમાં જે આરોપીઓ પકડાયેલા છે એમાં મુખ્ય આરિફ ખ્યાલી મુલતાની, મૂળ ચાંદ ટેકરી મોડાસાનો છે. હારૂન મુલતાની એ પણ હિંમતનગરનો છે. નસરુદ્દીન મુલતાની એ પણ ચાંદ ટેકરી મોડાસાનો છે. એની સાથે અકીલ મુલતાની, અરબાઝ મુલતાની, અસલમ મુલતાની, મોસિક મુલતાની, સાદિક મુલતાની, આ બધા ચાંદ ટેકરી મોડાસાના છે. સાથે એક કિશોર પણ આ ગેંગનો સભ્ય હતો અને એક શંકરભાઈ પરમાર કરીને જે માલપુરનો છે એ પણ આ ટીમનો સભ્ય હતો. અને આખી ટીમ આ રીતે ગુજરાત રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાંથી પશુ ચોરી કરતી હતી અને આ ગેંગ ડુંગરપુરમાં પણ, રાજસ્થાનમાં પણ પશુ ચોરી કરતી હતી એવું એમની પૂછપરછમાં મળી આવેલું છે. મૂળ આ ગેંગમાં આરિફ મુલતાની, હારૂન મુલતાની અને એક આરોપી જે પકડવાનો બાકી છે નથે કાલુ મુલતાની, આ ગેંગના સક્રિય લીડર છે અને એમણે બાકીના માણસોને ચોરી કરવા માટે પોતાની સાથે એક રાત્રિના 1500 રૂપિયા કરી અને પોતે આ લોકોને લઈને જતા, સાથે પોતાના પિકઅપ ડાલા લઈ જતા, એની સાથે એક જાયલો ગાડી પણ એ પોતે લઈને જતા હતા. અને આ બધી ગાડીઓમાં એ પોતે ધોકા, લોખંડની પાઇપો, તલવાર અને છરી જેવા હથિયારો પણ ભય ઊભો કરવા માટે એ પોતે આમાં રાખતા હતા. આખી ગેંગ પોતાના આર્થિક ઉપાર્જન માટે સંગઠિત થઈ અને પશુ ચોરી કરતી હતી અને આ પશુ ચોરી કર્યા બાદ એ પોતે આ પશુઓને કતલખાને પણ મોકલી અને એમાંથી પોતે પોતાનો આર્થિક ઉપાર્જન કરતી હતી. એમાં એવું પણ છે કે જે શંકર પરમાર છે એ એના તબેલામાં પ્રાઇમરી ભેંસો રાખવામાં આવતી અને પછી એને કતલખાને મોકલવામાં આવતી. અમુક પશુઓને જે ખાસ દુધાળા હોય અને ખાસ પ્રકારના પશુ હોય એને શંકર પરમાર પોતે રાખી લેતો અને એની અવેજીમાં બીજા 3 કે 4 પશુ આ ગેંગના સભ્યોને આપતો હતો. આ પ્રકારની આખી એ લોકોની એમો હતી. એલસીબી અને ટીમે જે પકડ્યા છે એમાં 9 ભેંસો મળી આવી છે, 7 મોબાઈલ મળ્યા છે, 2 પિકઅપ ડાલા અને જાયલો ગાડી મળી છે. જ્યારે ભેંસોની એ ચોરી કરતા હતા ત્યારે એના મોઢા ઉપર બાંધવા માટે, જેને આપણે ગુજરાતીમાં મયડો કહીએ, એવા પણ દોરા મળી આવ્યા છે, ગૂંચળા મળી આવ્યા છે અને હથિયાર પણ મળી આવ્યા છે. આમ કુલ મળીને પોલીસે 18 લાખની મુદ્દામાલ કબજે કર્યો છે. ગેંગને લાવીને પૂછપરછ કરતા એમાં લગભગ નોંધાયેલા 16 ગુના ડિટેક્ટ થયેલા છે. અન્ય 4 એવા ગુના છે જે એની કબૂલાત કરી છે. એટલે 20 ગુના આ ગેંગે કરેલા હતા એમાં ડિટેક્ટ થયા છે. જે આરોપીઓ પકડાયા છે એમાં મુખ્ય જે છે આરિફ મુલતાની, એનો ગુનાહિત ઇતિહાસ બહુ મોટો છે. લગભગ 32 જેટલા ગુના એના ઉપર નોંધાયેલા છે. ને એની સાથેનો જે હારૂન મુલતાની છે એની ઉપર 12 જેટલા ગુના નોંધાયેલા છે. જે પ્રથમ આરોપી છે આલિફ મુલતાની, એની ઉપર ચોરી, ધાડ, લૂંટ અને પશુ ક્રૂરતાના ગુના નોંધાયેલા છે. ત્રીજો જે એમનો મુખ્ય વ્યક્તિ છે સાદિક શેરખા મુલતાની, એની ઉપર પણ 11 જેટલા ગુના નોંધાયેલા છે. અન્ય આરોપીઓ પણ છે, એની ઉપર એક બે ગુના નોંધાયેલા છે. એટલે આખી ગેંગ પોતાના આર્થિક ઉપાર્જન માટે સંગઠિત થઈ અને પશુ ચોરી કરતી હતી. એટલે જે સિદ્ધપુરમાં અને બાલીસણામાં ગુના દાખલ થયા છે, એમાં હવે સંગઠિત ગુનાની કલમો પણ ઉમેરવામાં આવશે અને પોલીસ વધુ આ ગુનેગારોને સાથે રાખીને એમના રિમાન્ડ મેળવીને આની તપાસ ડિટેલમાં કરવાની છે.
સર, કેટલા સમય?